હેલો નમસ્કાર, સરળ એપ વતી હું Rambhai તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસના ભાગની અંદર છે આપણે બે થી ત્રણ દિવસની માહિતી એક સાથે લેવાના છીએ. ભાગ છે થોડો લાંબો થઈ શકે છે, પણ માહિતી ત્રણ દિવસની ટૂંકમાં એક સાથે મળી રહે એ માટે આપણે પ્રયાસ કર્યો છે ભાગની અંદર આપવાનો. જોઈએ તો આજે કપાસ બજારની અંદર ઘટતા ભાવે એટલે કે તળિયાના ભાવેથી રિકવરી થતા છે. આજે બજારની અંદર સુધારો જોવા મળ્યો નીચલા ભાવેથી. અને જોઈએ તો અત્યારે હાલ A one super quality four G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો ચૌદસો પચાસ રૂપિયાથી ચૌદસો પાસઠ રૂપિયા સુધી નીચે તળિયે બજાર આપણને પહોંચતી જોવા મળી હતી. એમાં આપણે જોઈએ તો સારી સુપર ક્વોલિટીમાં છે ફરીથી ચૌદસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા અને અમુક વિસ્તારોમાં અઠ્યાસી રૂપિયા સુધી છે બજાર છે આપણે જોવા મળી છે. એવી રીતના જનરલ સુપર કેટેગરીમાં ચૌદસો રૂપિયાથી લઈ અને ચૌદસો પચાસ રૂપિયાની રેન્જમાં છે આજે ભાવ જોવા મળ્યો છે. આગલા બે દિવસમાં છે ચૌદસો ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી છે નીચામાં જનરલ સુપર કેટેગરીમાં છે ભાવ જતા જોવા મળ્યા હતા. એમાં પણ આપણે દસ પંદર રૂપિયાની રિકવરી આવતા જોવા મળી છે. એવી રીતે બી ગ્રેડ નબળી ક્વોલિટીમાં જોઈએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે ભાવ છે. ક્વોલિટી વાઇઝ જે સારી ક્વોલિટીમાં સારા, નબળી ક્વોલિટીમાં નબળા ભાવ વેપારીઓ દ્વારા ઓફર થતા જોવા મળ્યા હતા. એવી રીતના ગામડે છે જોઈએ તો હાલ વહીવટ છે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ પંચાવન કે સાઠ રૂપિયા સુધી ઊંચામાં બજાર છે આજે જોવા મળ્યું. નહીં તો ગામડે પણ ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી છે બજાર પાછલા બે દિવસ પહેલા પહોંચતું જોવા મળ્યું હતું. એમાં પણ રિકવરી છે બે દિવસથી, એટલે કે કાલે અને આજે થોડો સુધારો છે જોવા મળ્યો. દસ પંદર રૂપિયાનો ગામડે પણ સુધારો છે કપાસના ભાવમાં જોવા મળ્યો પ્રતિ મણ વીસ કિલોના. જોકે આપણે નવેમ્બર મહિનામાં ચર્ચા કરી હતી કે ડિસેમ્બર મહિનાની અંદર કેવા ભાવ અને કેવી તેજી છે જોવા મળી શકે છે અને કેવી રીતના સુધારો વધારો અને ફરીવાર બજારની અંદર ઘટાડો જોવા મળે એ આપણે ચર્ચા ભાગની અંદર આગળ કરી ચૂક્યા છીએ. છતાં પણ જે પણ ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો એ ભાગ આખો જોઈ લેવો, જેથી તમને આખા ડિસેમ્બર મહિનાનું ચિત્ર તમારી સામે ક્લિયર થઈ શકે. ભાગ દિવસે ને દિવસે કદાચ તમારી સામે ડેઇલી રજૂ ન થાય, પણ ભાગ છે અમુક જ્યારે અમને એવું લાગતું હોય ત્યારે એક ભાગ એવો રજૂ કરતા હોઈએ છીએ જ્યારે તમને આખા મહિના દરમિયાન છે બજારની હલચલની થોડી માહિતી ડિટેલ્સ પૂરેપૂરી છે સરળતાથી મળી શકે અને પૂરેપૂરી તમને સમજાઈ શકે એ માટે અમે મહેનત કરતા હોઈએ છીએ. પણ એક મહિના સુધી છે ભાગની અંદર કદાચ ઓછા વધુ ભાગ તમારી સામે રજૂ થયા હોય, પર ડે છે ભાગ રજૂ ન થતા હોય, છતાં પણ તમને માહિતી પૂરેપૂરી આગળ જે નવેમ્બર મહિનાના એન્ડિંગમાં જે ભાગ જેને જોયો હશે ડિસેમ્બર મહિનાનો એને વધારે પડતો ખ્યાલ છે. ડિસેમ્બર મહિનાનો ભાગ જોઈને ડિસેમ્બરના હાલ જે છ દિવસ પસાર કર્યા છે એ ડિસેમ્બરના દિવસોમાં છે તમે સમજી શકો છો બજારની હાલત અને બજારની સ્થિતિ અને બજારની વધઘટ છે એ તમને સમજાઈ શકે. હવે જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ, દેશની અંદર અલગ અલગ રાજ્યોમાંથી આવકનું પ્રમાણ છે કેવું જોવા મળે છે. ચાર ડિસેમ્બરના રોજ છે એક લાખ નવ્વાણું હજાર ને ત્રણસો ગાંસડી છે કુલ ટોટલ દેશની અંદર અલગ અલગ રાજ્યોને મળીને બાંધવામાં આવેલી હતી, જેમાં ગુજરાતની અંદર એકત્રીસ હજાર ગાંસડીની આવક જોવા મળી હતી એક જ દિવસની ચાર ડિસેમ્બરના રોજ. એવી રીતે પાંચ ડિસેમ્બરના રોજ છે બે લાખ ને એક હજાર ગાંસડીની આવક છે દર્શાવવામાં આવી હતી. દેશના અલગ અલગ રાજ્યોને મળીને એક જ દિવસની બે લાખ એક હજાર ગાંસડીની આવક જોવા મળી હતી, જેમાં ગુજરાતની અંદર એકત્રીસ હજાર ગાંસડીની આવક બીજા દિવસે પણ આપણને પાંચ ડિસેમ્બરના રોજ જોવા મળી હતી. જ્યારે છ ડિસેમ્બરનો રિપોર્ટ તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર આપણે સમજીએ ગુજરાતની ત્રીસ હજાર ગાંસડીની આવક જોવા મળી છે, જે ગુજરાતમાં આગલા બે દિવસમાં એકત્રીસ હજાર ગાંસડીની આવક દર્શાવવામાં આવી હતી, એના કરતાં ઘટીને આવક જોવા મળી છે.
મહારાષ્ટ્રની વાત કરીએ તો આડત્રીસ હજાર ચારસો ગાંસડીની આવક જોવા મળી છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો સત્તર હજાર ચારસો ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી હતી. તેલંગાણામાં સાઠ હજાર ગાંસડી બાંધવામાં આવી છે. આંધ્રપ્રદેશની અંદર આઠ હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી છે. કર્ણાટકની અંદર વીસ હજાર ગાંસડી બાંધવામાં આવી હતી. તામિલનાડુની અંદર પાંચસો ગાંસડી બાંધવામાં આવી હતી. ઓડિશાની અંદર એક હજાર સાતસો ગાંસડી તૈયાર થઈ હતી. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ ઓગણીસ હજાર ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી છે. ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો છ ડિસેમ્બરના રોજ દેશની અંદર એક લાખ પંચાણું હજાર આઠસો ગાંસડી કુલ ટોટલ બાંધવામાં આવી હતી. એમાં જોઈએ તો ગુજરાતમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. એવી રીતના તેલંગાણામાં પણ છે ઘટાડો જોવા મળ્યો છે. તેલંગાણામાં સાસઠ હજારથી ઉપર અને બોતેર હજારથી નીચે ગાંસડીનો ટાર્ગેટ છે ડેઇલી જોવા મળતો હતો. એમાં પણ છે ઘટાડો સારો એવો સાત આઠ હજાર ગાંસડીનો જોવા મળ્યો હતો. અને એવી રીતના તમામ રાજ્યોની અંદર થોડો થોડો ઘટાડો થઈને એક લાખ પંચાણું હજાર આઠસો ગાંસડી છે બંધાતી શુક્રવારના રોજ સાંજે જોવા મળી છે. અને જોઈએ એના ઉપર ગુજરાતમાં અત્યાર સુધીમાં બાર લાખ છેતાલીસ હજાર નવસો ગાંસડી છે બાંધવામાં આવી છે. અને અત્યાર સુધીમાં કુલ ટોટલ નવી સિઝનની નવા કપાસની નવા રૂની ગાંસડી છે અત્યાર સુધીમાં દેશની અંદર સાસઠ લાખ ચૌદ હજાર બસો ગાંસડી બાંધી દેવામાં આવી છે. એટલે એકંદરે જોઈએ તો આવકનું પ્રમાણ છે શુક્રવારે ઘટતું જોવા મળ્યું. તમામ રાજ્યોની અંદર થોડો થોડો ઘટાડો છે વેચવાલીનો ખેડૂતો દ્વારા જોવા મળ્યો. અને એ બાદ છે હાજર બજારમાં રૂની ગાંસડી તૈયાર થતી સાંજ પડતા રિપોર્ટની અંદર પણ ઘટાડો નોંધાયો હતો. અને એ પ્રમાણે એના ઉપર હાજર બજારમાં રૂના ભાવ છે ચાર ડિસેમ્બરે જે આપણે જોવા મળ્યા હતા એમાં ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર તળિયાનો ભાવ ત્રેપન હજાર નવસો રૂપિયાનો છે જોવા મળ્યો હતો. અને જોઈએ તો વેચવાલીનું પ્રમાણ બે લાખ ગાંસડી ઉપર છે ડેઇલી બંધાતી છે દેશની અંદર. આપણે જોઈએ આગળ એની અંદર છે આપણે બે લાખ ઉપરનો આંકડો જોવા મળ્યો હતો. એવી રીતના હાજર બજારમાં રૂના ભાવ તમામ રાજ્યોની અંદર ઘટ્યા હતા. ફરીવાર છે પાંચ ડિસેમ્બરના રોજ ફરીવાર જોઈએ તો ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ધીમો સુધારો સો રૂપિયાનો છે એક ગાંસડીમાં જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો જોવા મળ્યો હતો, જે બાવન હજારથી લઈને બાવન હજાર નવસો રૂપિયા છે પહોંચતી જોવા મળી હતી. એવી રીતના પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇન સત્યાવીસ એમ ગ્રેડની અંદર ત્રણસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો જોવા મળ્યો હતો. એટલે ગાંસડીની અંદર જોઈએ તો તમામ રાજ્યોમાં સો થી ત્રણસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો પાંચ ડિસેમ્બરના રોજ જોવા મળ્યો હતો. એવી રીતના છ ડિસેમ્બર સાંજ પડતા છે ફરીવાર છે આગળ આપણે જોઈએ તો ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છ ડિસેમ્બરના ભાવ બસો રૂપિયા વધી અને ગાંસડી ચોપન હજારથી ચોપન હજાર બસો રૂપિયા પહોંચતી જોવા મળી. તળિયાના ભાવેથી રિકવરી ગાંસડીની અંદર હાજર બજારમાં રૂના ભાવમાં જોવા મળી, જેમાં વેચવાલીનું પ્રમાણ થોડું ઘટતા જોવા મળ્યું છે. એકત્રીસ હજાર ઉપર જે ગાંસડી ગુજરાતની અંદર બંધાતી હતી એમાં ત્રીસ હજારની નીચે આંકડો આવતો છે ગાંસડીનો જોવા મળ્યું. એટલે વેચવાલીનું પ્રમાણ ઘટતું શુક્રવારે જોવા મળ્યું. અને જોઈએ તો જે તળિયાના ભાવેથી થોડી ઘણી રિકવરી થતી હોય છે, આપણે આગળ જ્યારે ડિસેમ્બર મહિનાનો ભાગ રજૂ કર્યો હતો ડિસેમ્બરની આગાહીનો, ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે એકવાર રેન્જ બાઉન્ડ તળિયાના ભાવ બતાવીને ફરીવાર રિકવરી બજાર કરશે, પણ બજારની અંદર પંદરસોની આજુબાજુ રમત જોવા મળશે. બજારની અંદર કોઈ મોટું તેજી સત્તરસોના ભાવ કે સાડી સત્તરસોના ભાવ તમે ક્યાંય પણ સાંભળતા હો તો એ ડિસેમ્બર મહિનાની અંદર છે જોવા નહીં મળે. ઘણા બધા ખેડૂતો કોમેન્ટો કરતા હોય છે કે સત્તરસો કે સાડી સત્તરસોના ભાવ ડિસેમ્બર મહિનામાં થઈ જાય, તો આપણે નવેમ્બર મહિનાની અંદર ભાગમાં પણ આપણે ના પાડી હતી અને અત્યારે ડિસેમ્બર ચાલી રહ્યો છે તો એમાં પણ આપણે ના જ પાડી રહ્યા છીએ, કારણ કે કોઈ પણ ચેનલ મીડિયા મંચના માધ્યમથી તમે કાંઈ પણ સાંભળ્યું હોય તો એ કડાકા ભડાકાવાળો માહોલ હોય છે, પણ આપણે અહીંયાથી ખેડૂતોને ફાયદો થાય એ માટે જ આપણે મહેનત કરતા હોઈએ છીએ અને અમને ભાવ વધીને આવે તમારો તો પણ છે કપાસની અંદર અમને સુધારો દેખાય એટલે અમે તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ ભાગ, અને સુધારો તમારી સામે જેટલો વધે એટલો અમને ફાયદો છે.
પણ તમારી સામે સુધારો ન વધે અને તમે પોતાનો માલ છે જેને જરૂરિયાત છે એ પણ ન વેચે અને પોતાનો સ્ટોક સાચવીને બેસે અને સત્તરસો કે સાડી સત્તરસોના ભાવની ઉપમા આપીને ડિસેમ્બર પણ એન્ડ પૂરો થઈ જાય અને ના છૂટકે ગમે તેવા ભાવની અંદર જે જરૂરિયાતવાળા ખેડૂતોને પછી વેચવો પડે. એના કરતાં છે આપણે નવેમ્બર મહિનાની અંદર ડિસેમ્બર મહિનાની થોડી હિન્ટ આપવી જરૂરી બનતી હોય છે ખેડૂતોને. એ તો ગુજરાત શંકર ગાંસડી બાદ એકત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બસો રૂપિયાનો સુધારો થઈને ગાંસડી પંચાવન હજારથી પંચાવન હજાર સાતસો રૂપિયા પહોંચતી જોવા મળી, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન સત્યાવીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો વધારો થતા ત્રેપન હજારથી ત્રેપન હજાર બસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર છે ભાવ ત્રણસો રૂપિયા એક ગાંસડીએ વધીને ત્રેપન હજારથી ત્રેપન હજાર બસો રૂપિયા પહોંચતા જોવા મળ્યા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર છે ભાવ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા એક ગાંસડીના જોવા મળે છે, જેમાં મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું. કર્ણાટક તામિલનાડુની અંદર ચોત્રીસ એમ ગ્રેડની અંદર નેવું હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળે, જેમાં મજબૂત ટકેલું વલણ, નહીં ઘટાડો નહીં વધારો. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર છે ભાવ નેવ્યાસી હજારથી નેવ્યાસી હજાર પાંચસો રૂપિયાના જોવા મળે, એમાં પણ નથી ઘટાડો નથી વધારો. એવી રીતના પાંત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુની અંદર એકાણું હજારના ભાવ જોવા મળ્યા, એમાં પણ નથી વધારો નથી ઘટાડો. પણ જોઈએ તો બત્રીસ એમ કરતાં ઊંચા ગ્રેડમાં છે મજબૂત ટકેલું વલણ, ગાંસડીની અંદર નવો સુધારો નથી જોવા મળ્યો પણ ટકેલું વલણ જોવા મળ્યું. અને બત્રીસ એમ કરતાં નીચેના ગ્રેડમાં છે બે દિવસથી સતત સો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા એક ગાંસડી અલગ અલગ રાજ્યોમાં કેટેગરી વાઇઝ જોવા મળ્યા. એવી રીતે કપાસિયા બજારની ચર્ચા કરીએ તો ભાવ છે બી ગ્રેડ ક્વોલિટીમાં પાંચસો એંશી રૂપિયાથી લઈને છસો ચાલીસ રૂપિયા સુધીના ભાવ છે બી ગ્રેડ ક્વોલિટીમાં છે પ્રતિ મણ વીસ કિલોના જોવા મળ્યા હતા. કપાસિયાની અંદર એ વન સુપર ક્વોલિટીમાં ભાવ છે છસો વીસ રૂપિયાથી લઈને છસો સિત્તેર રૂપિયા સુધીના ભાવ છે પ્રતિ મણ વીસ કિલો એ જોવા મળ્યા, જેમાં દસ પંદર રૂપિયાનો આજે સુધારો થતા છે ભાવની અંદર સિત્તેર રૂપિયા સુધીનો ઊંચો આંકડો જોવા મળ્યો છે, જે આગળ છે ઘટી અને કપાસિયા એ વન સુપર ક્વોલિટી છે છસો પચાસ પંચાવન રૂપિયા સુધી તળિયાના ભાવ બતાવવામાં સક્ષમ રહ્યા હતા. જોકે આગળ હજી સંભવિત કપાસિયાના ભાવ ઉપર દબાણ આવી શકે છે, એની આગળ આપણે ચર્ચા કરીશું નવા ભાગની અંદર. અત્યારે હાલ જોઈએ તો કપાસિયા ખોળની અંદર પચાસ કેજી પર બેગમાં ક્વોલિટી વાઇઝ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે છે. ભાવની અંદર દસ પંદર કે વીસ રૂપિયા સુધીનો સુધારો અને મજબૂતી જોવા મળી આજે, નહીં તો ખોળની અંદર પણ છે દબાણ જોવા મળતું હતું. કપાસિયા ખોળ પચાસ કેજી પર બેગની અંદર ક્વોલિટી વાઇઝ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે છે. સારી ક્વોલિટી અને સારી બ્રાન્ડમાં ઊંચા ભાવ અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ જોવા મળ્યા હતા. હવે જોઈએ Ice futures અમેરિકન વિદેશ વાયદાની અંદર છ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને સાત ને સત્યાવીસ મિનિટે વાયદાની અંદર સિત્તેર પોઈન્ટ એકાવન સેન્ટના ભાવ દર્શાવવામાં આવ્યા હતા. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે ભાવની અંદર એકોતેર સેન્ટની નજીક વારંવાર ઉતાર ચઢાવ જોવા મળે છે. નવો માર્ગ એકે દિશામાં છે. આગળ આપણે જે આપેલા લેવલ છે એમાં નવો માર્ગ એકે દિશામાં ખુલી નથી શક્યો, નથી તળિયાનું લેવલ છે નવું ખોલવામાં આવ્યું અને નથી મથાળાનું લેવલ છે હાઈમાં ખોલવામાં આવ્યું, એટલે બંને લેવલની વચ્ચે છે એકોતેર સેન્ટની નજીક વાયદાની અંદર વારંવાર સપાટી જોવા મળે છે. તો હવે મિત્રો ભાગ અહીંયા પૂરો કરીએ. કાંઈ પણ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. ભાગની અંદર ચિંતા ન કરો એ માટે ખાસ કરીને સરળ એપ ટીમના તમામ ભાગ જોતા રહેવા. હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.